આ રીતનો કંઈક તાર ફેરવે છે જ્યારે અમારા ભીમભાઈને વિવેક. તો જ્યારે આ બીજી અત્યારે લાઈન જ્યાં હાલ તારની જ્યાં શરૂ કરી દીધી છે. વાગી જાય ને લોહી તમે જોઈ શકો છો.
સંજયભાઈને વાગી ગયો મોટો.
સંજયભાઈને વાગી ગયું છે તાર ગણતા હેઠ.
ચા વિના મને ચેન પડે નહીં.
હા, જય માતાજી મિત્રો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે હાલ આપણે જ્યાં પહોંચી ગયા છીએ, તો કે રજાનો દિવસ છે એટલે ત્યારે વાડીએ પહોંચી ગયા છીએ તાર બાંધવા. તો હાલ અત્યારે જ્યાં તારનું કામ શરૂ છે, તો એ પણ તમે જોઈ શકો છો. જ્યારે મોટું બંડલ હતું અને અત્યારે એટલું જ્યારે બંડલ હાલ ખાલી થઈ ગયું છે. તો અહીંથી અને જ્યારે ઠેઠ સામે તમને દેખાય તે જગ્યા પર જ્યાં તાર બાંધવાનો છે, તો કઈ રીતના તાર બાંધી એ પણ તમને બતાવીશ. વિડીયો બન્યા રહેજો. મારી ચેનલમાં જો નવા હોય તો પહેલાં એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો તાર બાંધવાની શરૂઆત કરી દઈએ, નકર પાછો હમણાં સામે જ્યાં વરસાદ આવતો હોય તેવું પણ લાગે છે. તો પહેલાં તાર બાંધી ફટાફટ, નકર વરસાદ આવે છે તો પાછું તાર હાલ ઊભા રહી જશે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો જોઈ કઈ રીતના તાર બાંધ્યો અને કઈ રીતની સરસ મજાની જ્યાં વાડી પણ હાલમાં તમે જ્યાં નિહાળી શકો છો. જ્યારે એટલો એવડો એવડો જ્યાં મોલ થયો છે અને હાલ આવડા તાર આપણે હાલ બાંધી છે. તો ચલો આ રીતનો કંઈક તાર ફેરવે છે જ્યારે અમારા ભીમભાઈને વિવેક. તો જ્યારે આ બીજી અત્યારે લાઈન જ્યાં હાલ તારની જ્યાં શરૂ કરી દીધી છે, તો ધીમે ધીમે જો આ રીતનું ફેરવે ને ત્યારે કાંટા પણ આમાં ઘૂસશે. તો હવે ધીમે ધીમે બાંધી દઈએ તાર. વિડીયો બન્યા રહીજો. તો સંપૂર્ણ જ્યારે તાર બાંધી જાય વિડીયો જોવા મળી રહેશે. મિત્રો તાર તો અત્યારે હાલ કમ્પ્લીટ થઈ ગયા છે. ક્યાં જો કે ભેગા થઈ જાય એટલે કંઈક સપોર્ટ કંઈક અલગથી મારી હાલમાં, અને ફરી જો લઈને જાય છે બીજો સપોર્ટ મારવાનો. તો હાલો જોઈ અત્યારે વાગી ગયા છે 10:30. અને
એટલે એમાં એમ થયું, ચાલુ વરસાદ મેં ધરબો એટલે નકર આ પાણી ભરાઈ જાય ને ખાડામાં. હવે નાખું પાણા કે નો નાખું, બોલો?
પાણો થઈ જ કે.
નહીં, રહેવા દો.
ઈ નથી નથી ધૂળ ઉછેડી નાખવા પડી, બારે કાઢીને તમે છે તે ને ધૂળ છેડો એ.
કે હવે આવ્યા.
અત્યાર સુધી જ્યારે ખોટી મહેનત કરી, પણ અત્યારે કારીગર અત્યારે આવ્યા છે તાર બાંધવાના, તો એ પણ જ્યારે થોડીક મદદ કરે. અત્યારે જો જ્યારે તાર બાંધતા થાય એટલે ઓલો ખૂટો જ્યારે આને નમી ના બાજુ આવ્યો, અત્યારે હાલ તો કે ભીનું હોય એટલે નમી જાય.
તો હવે એ કાંઈક સીધો થાય એ રીતની કાંઈક મહેનત કરી. હાલો તૈયાર. જ્યાં તારનું કામ શરૂ છે, જ્યારે ઘણા બધા જણા થઈ જો કે ફાવે નહીં એટલે તો બે તાર બંધાણા થઈ ખેંચવાના જો કે બાકી છે, પણ તાર જ્યાં તૈયાર થઈ જાય તો એ બતાવીશ. તો અત્યારે જ્યાં થાંભલો જો કે બે સાઈડ અલગ અલગ નાખ્યા હોય તો નમી જાય ને તાર થઈ જશે ભેગા, બહુ ખેંચ્યું એટલે. તો એનો સપોર્ટ મારવાનું અત્યારે કામ શરૂ છે. અને જ્યાં અત્યારે હાલમાં જ્યાં મેન જ્યાં તારના કારીગર જ્યાં રમુક આવી ગયા છે, તો એ કંઈક સલાહ સૂચન અત્યારે આપે છે કે આ રીતના બાંધો તો નમે નહીં, તો ફિટ થાય એટલે.
આનું કહેવાય, આનું કહેવાય બરોબર. આ ગાયો નાખ્યો છે
<laughs>
આ આમ નથી એટલે ગાયો નાખ્યો છે આમાં.
તો હાલો મળીએ. અને જો કે વાડી અત્યારે નીંદવાનું કામ ચાલુ છે, તો સામે તમે જોઈ શકો છો જ્યાં ઘણા નીંદવાના કારીગર આવી ગયા છે વાડીમાં. તો એ નીંદવાનું કામ ચાલુ છે ને અમે અત્યારે કંઈક તારનું બાંધી છે, પણ એ હરખા બંધાણા નથી, સવારના બાંધ્યું છે અને અત્યારે વાગી ગયા છે 11:30 મિત્રો. તો બપોર થાય ત્યાં સુધી બંધાઈ જાય તો સારું, અને બપોર પછી જવાનું છે ઘરે. અને આ સાઈડમાં અત્યારે હાલમાં વાડીમાં આ સાઈડ આ કટકીમાં જો કે બાજરો છે, અને આનકોની સાઈડમાં તો એ પણ બતાવું તમને. તો આ સોયાબીન છે મિત્રો, તો ત્યાં સોયાબીન છે, આ સાઈડમાં બાજરો છે. તો અલગ અલગ જ્યાં છે પડખે. એક સાઈડમાં મિત્રો જ્યાં હાથીનું કામ પણ જ્યાં હાલ શરૂ છે, તો આપણે ત્યાં પણ જઈશું અને એ પણ તમને બતાવીશ. હાથી હાલે છે, ટ્રેક્ટર હાંકશું આપણે ઘડી હાંકવા દે તો હરખું આપણેથી હાલે નહીં, ત્યારે સોડો બડો ભાંગી ગયા હોય તો કોક ખીજાય અથવા. તો ઓલકોની સાઈડમાં જ્યાં કમ્પ્લીટ ટાઈટ કર્યો છે, ખૂટો નમે નહીં એમ. અને જ્યારે અત્યારે આનકોની સાઈડમાં જ્યાં એકાદો સપોર્ટ મારી દઈએ એટલે આ થાંભલો જ્યાં નમે નહીં, તો આ સાઈડમાં જ્યાં બીજું ગાયું મારી દે.
આમાં નાખી સિવાય
પછી જ્યારે તાર ટાઈટ થાય મિત્રો,
हमको सिखा रिया है।
અને પછી આપણે જ્યાં નીકળવાનું છે, હવે ઘરે પણ જવાનું છે અને આજે રજા છે એટલે
આ બીજું ગાયું નાખવાનું સાહેબ આવે દે એમ કારીગર બીજું ગાયું નાખે.
તો આની પર જ્યાં તારનો જ્યાં બીજો સપોર્ટ મારી રહ્યા છે.
પછી જ્યાં તાર ટાઈટ થશે ત્યાં સિવાય તાર કાંઈ તૈયાર થાય નહીં મિત્રો. હાલ જ્યાં તાર બાંધવા આવી ચૂક્યા હતા જ્યાં મિતુ, જ્યારે ભીમભાઈ, રમેશ કાકા, પરવીન અને જ્યારે વિવેક, તો 107 જણા તાર બાંધી છે. 3-4 કલાક થઈ ગઈ છે અને હવે જોઈએ છે વહેલા હાર બંધાઈ જાય તો વહેલા હાર ઘરે જઈએ મિત્રો. તો વાડીનું આજનો vlog યાર મિત્રો વાડીનો છે અને વાડીએ તાર બાંધવાના હતા, જો કે ભાઈબંધની વાડી છે પરવીનની. તો જ્યારે નવરા હતા, ફ્રી હતા, રજા હતા, તો એ કે હાલો વાડીએ, તો વાડીએ આવ્યા છે અને
આ તમને દેખાડશો કેવા કે અમે ખાડા કરવી છે ને વયાવ અહીંયા અમારી વાડીએ ખડ નીંદવા.
ખડે નીંદવા. તો મિત્રો અત્યારે હાલમાં જ્યાં પરવીનભાઈની વાડી જ્યાં સામે તમે જોઈ શકો છો, તો જ્યારે ઘણા હાલમાં સ્પેશિયલ જ્યાં નીંદવાના કારીગરને બોલાવ્યા છે ખેતરમાંથી ખડ કાઢવાની, તો એ નીંદવાનું પણ કામ શરૂ છે. અહીંયા અમારે તાર બાંધવાનું પણ કામ શરૂ છે અને સામે ટ્રેક્ટર હાલે છે મિત્રો. તો જ્યારે ખરાબ છે તાર હાલમાં, તો એ પણ જ્યાં હાથીનું કામ હોય કંઈક, તો એ પણ કામ શરૂ છે. તો આજનો વીડિયો જ્યારે વાડીનો રહે મિત્રો, અને બહુ પછી કંઈક ટાઈમ રહેશે તો કંઈક આગળ જઈશું, કંઈક સરસ મજાના લોકેશન લેવા, સરસ મજાના વીડિયો બનાવવા મિત્રો. તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો વાડીનો બ્લોગ તમને જ્યાં કેવો લાગ્યો. તો પાછી જ્યારે ચા આવી ગઈ છે ઘરેથી, તો ચા પાણી પીવા પાછા બેસી ગયા છે. ચા પાણી પીને પછી પાછા વ્યા જઈ ગયા તાર તૈયાર કરો. તો અત્યારે એક તાર જે હાલમાં તૈયાર કર્યો છે, તો એક તાર બંધાઈ ગયો છે ને હવે ચા પાણી પી લઈ પછી પાછા મળી જોઈ પાસે એક તાર કેટલો ટાઈટ થયો છે એ પણ તમને ત્યારે બતાવું.
લઈ લે મિતાલ ઓલા પણ
તો મિત્રો અત્યારે જ્યારે હાલમાં જ્યાં ખૂટા થોડા ઘટ્યા છે, તો એ અલગથી જ્યારે લાકડાના ખૂટા નાખીએ છીએ અત્યારે, તો આ એક જ્યારે ખાડો કરવાનો છે, તો અમારે મિતુભાઈ ખાડો કરી રહ્યા છે ધીમે ધીમે.
જોર લગા કે હૈસા.
તો હાલો પેલા એકાદો ખૂટો જો ઓલી કરતો જ્યાં લાકડાનો છે એ ધરવી દીધો છે, તો એ કાંઈ બીજો છે વચ્ચે, જો કે તાર અત્યારે હાલ ઢીલા પડે છે એટલે ખૂટા નાખવા જરૂરી છે. તો હાલો પેલા ખૂટા નાખી ફરી પાછા મળી ભળી છે.
હલો ભાઈ, ક્યાં હો?
તો જ્યારે મિત્રો તાર જ્યારે ફિટ કરતા કરતા જ્યારે તાર ખેવામાં જો કે વાગી જાય ને લોહી તમે જોઈ શકો છો.
સંજયભાઈ ને ભાઈ ગયો.
સંજયભાઈને વાગી ગયું છે તાર ખેંચતા ખેંચતા, તો હવે દવાખાને જવું પડશે.
લાવો વાળી લાવો પેલા. હાલે ભાઈ ક્યાં તો વાળો.
હા
હવે આમ તો આપણે હવે જવાનું
ખેંચી લીધો બહુ
બસ ક્યાં લીધો? ક્યાં લે? હાલે હાલ ક્યાં?
ખેંચી લીધો, મૂકી દઉં તો હવે.
હા, એને મૂકી દો ને, બે બધું થોડું મેળવે. હાલ હાલે ને ક્યાં?
વરુણ
આને કે એ યાર કે
પકડ લે પકડ.
હાલો, હવે છે ને અત્યારે લેવાનું છે. મારે અહીંયા આટી આટી મારે અહીંયા તને ઓરી મારી દે તો વાળા એટલે અહીં મારે.
વરસાદ આવી ગયો છે.
અત્યારે હાલ જ્યાં ઝરમર ઝરમર જ્યાં વરસાદ પણ આવી રહ્યો છે, તો અમે વૈયા છીએ જ્યાં લીમડાના સાંયે. થઈ ગયા છે કમ્પ્લીટ. અને અત્યારે હાલ જ્યાં વાગી ગયો છે 1:30, તો અમે જઈએ છીએ જ્યાં જમવા. તો તમે જોઈ શકો છો આ રીતના કંઈક ત્રણ તાર બાંધ્યા છે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ આવા નવા એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.